આજ 140 કરોડનો આપણો દેશ, આઝાદીના 75 વર્ષ થઈ ગયા, 5 ટ્રિલિયન ઇકોનોમી બનાવવાના વાયદાઓ ભાજપવાળા કરે છે, દુનિયામાં ડંકો વગાડી દેવાની વાત કરે છે. નિહાળની અંદર તો માસ્તરય નથી ને રૂમય નથી, ડંકા હું વાગે? પહેલા કાંઈક નિહાળનું કરો. અનેક લોકો લાચારી ભર્યું જીવન જીવવા મજબૂર બન્યા છે. અમે તમારો સાથ શું કામ માગીએ છીએ કે તમે આશીર્વાદ આપશો તો અમે અને તમે આપણે બધાય ભેગા મળીને કાંઈક સારું કરી શકશું. અમારે પોતાને કંઈ જોતું હોત, કતારગામની ચૂંટણી હારી ગયા પછી અનેક લોકોએ મને એમ કીધું કે ભાઈ મૂકી દે, હવે આ નહીં હાલે, આમ વયો જા. ઘણાએ મને કીધું, ઘણાનું મનોબળ ડગી ગયું, ઘણાનો આત્મવિશ્વાસ ભાંગી પડ્યો કે હવે કાંઈ નહીં થાય, ઘડીક હતું થઈ ગયું થઈ ગયું, હવે નહીં થાય. અનેક લોકોનો આત્મવિશ્વાસ ડગી ગયો ને એવા સમયે અમે મક્કમ મનોબળ રાખીને સંઘર્ષના મેદાનમાં ટકી રહ્યા હતા દોસ્તો. ત્યારે લોકોએ અમને આશીર્વાદ આપ્યો છે, વિસાવદરની જનતા આશીર્વાદ આપ્યો. પણ અમે એમ ઈચ્છીએ છીએ કે હવે અહીંથી આગળ વધવું છે, અનેક મોટી લડાઈ લડવી છે, અનેક સંઘર્ષના રસ્તાઓને પાર કરી અને જનતા માટે કંઈક કરવું છે. તમે વિચારો કે ગુજરાતમાં આ છેલ્લા લાંબા સમયથી હીરાના ધંધામાં મંદી આવી છે અને અનેક રત્ન કલાકારોનું જીવન મુશ્કેલ બન્યું છે. મેં 2 દિવસ પહેલા ભાવનગર, અમરેલી, નવસારી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને સુરત આટલા જિલ્લાના જે અધિકારીઓ છે એને ફોન કર્યા અને મેં એને પૂછ્યું કે આ રત્નદીપ યોજનામાં કંઈક 13,000 રૂપિયા સહાય આપવાના ફોર્મ ભરાઈ ગયા અને 1.5 મહિના થઈ ગયા, ક્યાં પોગી યોજના ને ક્યાં પોગ્યા પૈસા, કાંઈ અતો પતો છે કે નહીં? તમે વિચાર કરો કે આ કાગળ લાવો, ઓલું કાગળ લાવો, ફલાણું કાગળ લાવો, સોગંદનામું, ડાયમંડ એસોસિએશનનો પત્ર, આવકનો દાખલો, જાતિનો દાખલો, 10 કિલો કાગળિયા આપો ત્યારે ખાલી ફોર્મ ભરાય છે. હજુ આવકની તો વાત નથી, જાવક. તમે વિચાર કરો, મેં 10 જિલ્લાના સાહેબોને પૂછ્યું કે આ લાભ ક્યારે આપશો? એ બધાએ મને એવો જવાબ આપ્યો કે હજુ સ્ક્રુટિની ચાલે છે. સ્ક્રુટિની એટલે કે આવેલા દરેક ફોર્મને તપાસવાનું કે આ સરકારના નિયમ પ્રમાણે છે કે નહીં, આવકનો દાખલો છે કે નહીં, જાતિનો દાખલો છે કે નહીં, એસોસિએશનનો લેટર છે કે નહીં, આ ભાઈ ખરેખર સરકારે નક્કી કર્યો એ પ્રમાણેનો રત્ન કલાકાર છે કે એની રીતે રત્ન કલાકાર છે, એ બધું જ ચેક કરે છે. તમે વિચાર કરો કે વિસાવદરની ચૂંટણી હતી તેથી તો વગર ફોર્મ ભરે 10-10 હજાર ને 20-20 હજાર જેને જોઈએ એને આપતા હતા.
આ છોકરાને ભણાવવા માટે પૈસા લેવાના થયા તો 50 પ્રકારના કાગળિયા, સહી સિક્કા, આ ઓફિસ નહીં, ઓલી ઓફિસ, આઈ નહીં, અહીંયા ઓનલાઈન નહીં, સિક્કાવાળું. દોસ્તો, તમે વિચારો ને, તમારા આત્માને પૂછો કે ચૂંટણી આવી, આજ કતારગામની ચૂંટણીમાં ભાજપના માણસોએ કરોડો રૂપિયા વેચ્યા હતા, મને ખબર છે. પોલીસની ગાડીઓમાં પૈસા ફરતા હતા, દારૂ ફરતો હતો, એ મને ખબર છે. આ કતારગામની પોલીસની ગાડીઓમાં દારૂ વેચાતો હતો. ચૂંટણી ટાણે દારૂ વેચવો હોય તો વાંધો નથી, ચૂંટણી ટાણે કરોડો રૂપિયા વેચવા હોય તો વાંધો નથી, પણ એક ગરીબ રત્ન કલાકાર એમ કે ભાઈ ધંધામાં કાંઈ નથી, આ છોકરા ભણાવવા કાંઈક 5-25 હજાર આપો, તો ફોર્મ ભરવાના, સોગંદનામા, એફિડેવિટ, ફોટો પડાવો, વિડીયો ઉતારો, અહીંયા જાઓ, પૈસા નહીં મળે, કાગળિયા લાવો. દોસ્તો, આપણો આત્મા કે દિવસે જાગશે? અને કોઈના માટે કાંઈ ન કરતા, અમારા માટે નહીં, કોઈના માટે નહીં, તમારા બાળકો માટે તો આત્મા જગાડશો કે એના માટે?